કલેક્ટર કચેરી અને તેના પ્રિમાઇસીસની અંદર સિક્યોરિટી થ્રેટ છે અને એ ઈમેલ આધાર એ ઈમેલની જાણ માન્ય કમિશનર સાહેબને કરવામાં આવી હતી કમિશનરશ્રીની ટીમ અને બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વેડ એસઓજી દ્વારા સમગ્ર કલેક્ટર કચેરીનું ફેસકિંગ કરવામાં આવ્યું છે અને કોઈ ડિટોનેટર કે અન્ય કોઈ વસ્તુ થ્રેટ થ્રેટવાળી વસ્તુ મળી આવેલ નથી આ અંગેની જે ઇમેલ આઈડીથી ઇમેલ આવ્યો છે એની તપાસણી ચાલુ છે એ ઇન્ફોર્મેશન છે અત્યારે અત્યારે નહીં નહીં આપી શકીએ શકીએ માહિતી ડાયરેક્ટ અમારી ઓફિસે મળ્યો હતો અને પ્રથમ અમને જ મળી છે એ કહી કામગીરી કરી શિફ્ટિંગ કરીને ની કાર્યવાહી કરવામાં આવેલી છે